Chaklia પોલીસ સ્ટેશનના ASI પોલીસ કર્મીને માર મારવાની ઘટના સામે આવી છે. આશરે પચાસ લોકોના ટોળાએ પોલીસ કર્મીને માર માર્યો હોય તેવી ઘટના બની છે. ફોર વ્હીલર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, ત્યારે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. પંચનામું કરી ડેડ બોડી પીએમ અર્થે Pethapur CHC કેન્દ્ર ખાતે લવાઈ હતી, ત્યારે ડેડ બોડી CHC કેન્દ્ર ખાતે લવાતા પરિવારજનો ઉશ્કેરાયા હતા. સ્થળ પર પોલીસ કર્મી પર ટોળાએ હુમલો બોલતા પોલીસ કર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ છે, ત્યારે અન્ય પોલીસ કર્મીઓ જોડે પણ કહી શકાય કે અપશબ્દો બોલવાની ઘટના બની છે. ચાકલિયા પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સ્થળ પરથી અઢાર લોકોની અટકાયત પણ કરાઈ છે. ઝાલોદ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તમામને ચોવીસ કલાકના રિમાન્ડ આપ્યા. ASI પોલીસ કર્મી સુભાષ નીનામાને લાકડીઓ તેમજ લોખંડના પાઇપ અને પથ્થરો વડે માર મરાયો હતો. સાથે પોલીસ કર્મીને શરીરે અને મોઢાના ભાગે માર મરાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ઝાલોદના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો પણ હાલ ગતિમાન કર્યા છે.
ચાકલીયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતાં ASI સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએચસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં સત્તર એક માણસો, સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
કિશોર ડબગર સાથે Chakravat News, દાહોદ.